નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો માર્કેટની અંદર આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને ઓગણીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર એકસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ એકત્રીસ હજાર નવસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને નવ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સડસઠ હજારને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સિત્તેર હજાર નવસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તમારા શહેરની અંદર શું સોનાના ભાવ ચાલી રહ્યા છે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી દેજો. વાત કરીએ તો ચાંદીના ભાવની, જેની અંદર માર્કેટની અંદર આજે દસ ગ્રામ ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે તો દસ ગ્રામ ચાંદી નવસો ને ચુમ્માલીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી ચોરાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું આપણે. ધન્યવાદ.